મારો આ તાપનું પોસમ થઈને ભાદરો આવવાનો એટલો વખો પડે છે ને. હવે કોઈ પાથરો રસ્તો સારો રાખી સારું, નકર ના પાડી દેવું હોય આવવાનું તમારે. પોણી આવી જેવું લાગે છે કે પરવીનભાઈ આયેલા નહીં ને બોલছি. હવે પોણે બીજું પીન દાડે પેલો જો જો ને કે હા, જો મને ચડ ચડ જાડે છે ને, પેલો છોકરો રહ્યો ને જો નહીં હોય ને તો મારે પોણી ચોય ને ચોય જાય, વાયરો ચડે ને તો કપાઈ પડી જાય. અમારે તો હમણાં ફોન લઈને બેઠા છે, બીજું કોઈ કરતા નહીં હોય. હારા તાપના દાળ ભાત વધારે કરતા પર રહી ના પેલું પાણી ના પાડી દઉં, ચાલો પાણી વાળવાનું છે. જો કા બેહી રહ્યા છે તું તો લે,
કાકા, હું તો હજી નહીં ગયો.
કેમ નહીં ગયો તું?
કાકા, ફોન જોતો તો ભૂલી ગયો હું.
એટલે આ પણ ફોન તો ખબર કેમ પડશે?
કાકા, દોના.
પેલા પરવીનભાઈ આવશે તો હમણાં પાણી કઈ જોયું છે
કાકા, હું તો નહીં ગયો.
ને આ રૂએ નહીં ભર્યું તું તો
કાકા, ફોનમાં ફોનમાં ભૂલી ગયો હું તો.
ફોન તમને લઈને તમે ભૂલ કરી છે, હવે હાલવો જ નહીં ફોન. લે પાવડો લઈને હું જઉં ને તું
તારું રામ રામ જાતા એમ છે હોય તો અમારા ઉપર એ ગાડી બધી આવી આવી. લો કાકા.
તો તમે નહીં જો એમ,
ના.
તમે શું કરશો? એટલે
કાકા, તમે જાતા આવો કીધી.
તો આ રોચાણ ભર્યું તું એમ કે
આ ભરું હમણાં તમને આવતા આવતા ભરી.
હમણાં તારે માં આવતી છે, બે ત્રણ ચાલ લઈને આવે છે, ભરી નાખો તરત.
હારું.
હું જઈને આવડો.
હો.
પેલા પરવીનભાઈ આવે તો મેઘજય ખેતરમાં છે કે
હારું.
પાણી કયો ગયું છે હવે. મારે આ તો ટાયો કરો કીધું તોય કર્યો નહીં, કેવું ભરે ભરાઈને જાય છે. આ છોકરા તો હવે એના માથે પડ્યા છે. આ પણ તો તૂટેલું જ છે. ચાલો મને ચારો જોવા દાડે છે. આ બધું કેવું ભરાઈ ગયું છે, આ તૂટી જાય લ્યા. અરે રે, આ પરવીનભાઈ આવશે તો બોલતી ચેવા. હા, ચારો મને બદલાવા દે ફટોફટ, ચારો બદલાઈ દેવડે મને. વાઘ આ એવું લાગે છે તારે.
નોરતમ જવાન છે ને સાર વાટા મોડું થયું છે.
વાઘ આવ્યો છે, વાઘ.
અલ્યા ચિયો છે ભારતો નહીં.
ઓય, શું કરે? પેલો વાઘ આવ્યો છે, ઉડ. વાઘ તો આવ્યો દેવબા. આ કેવડો વાઘ હશે ઓય ઓમ.
હું તો દેવભા લેબડા પર ચડી જાઉં.
એ મને ચડાય લ્યા. ઓરે. એ એ એ થોડોક ચડાય.
તમે ઘરમાં ચોક થઈ જો. હા લ્યો લ્યો, હાથ આલુ.
આટલાય આટલાય.
તમે ની સાડી તો તઈ જતા રહો, તમારી ઉંમર થઈ ગઈ છે નહીં.
લે એ ચડાય ચડાય લ્યા. એ ઉડી જા.
હાય નેટ નેટ લેબડા પર ચડ્યો. આ જો વાઘ બાઘ નહીં આવતો હોય. આ દેવભાઈ કે ચો વાઘ પાડી ગયા. હારું કે હું આવતો રહ્યો. આ તારા કાળ મોટી ડોશી એમાં ચો સાલ્યા મેલ્યો.
એટલે આ દેવભાના કપા તો હારા છે, ખાતર બાતર બધું નાખવા તો આલું છે, એટલે કપા તો હારા જ હોય કે. લાવ તાણા હમણાં જાતા આવું. લાલભાની મકાઈ કેવી છે પેલા જોતા આવું, હોય તો પછી અમારે બોરે જવું.
આ છે કે ચીવું આ જાનવર આવે છે, બગાડ કરી કરી નાના શું કરે છે?
લાલભા શું કરો લ્યા?
હા પ્રવીણભાઈ, આ મારું ઓળખ્યું છે કે ચિયું જાનવર આવે છે, જોજો. આ આ ખાતું નહીં, બગાડ કાણું કરે છે.
આ તો કેટલો બગાડ કર્યો પણ તમે વર નહીં રાખતા લાગતા.
તો આ વાયર બોધો છે ને, આ ઝાટકા બેટરી આલું જ છું હું હોવે તાણા.
તો બહાર બહાર રખડી એવું છે એમ? તો મકાઈ તો તમારી હારી છે ભાવ.
પણ આ હવે આ જાનવર રહેવા દી તાણે કેવાય,
લડો તને આપણે તમે બહાર બોધી રહ્યા તો અમારે જવું છે.
વાયર તો બોધી જ આવે.
હેડો, મારે ખેતરમાં જવું છે આપણે દેવભાની.
લ્યો મારે મારે ઝાટકા બેટરી લેવા જાવ હડો.
લડો તાન.
પણ આ હવે આ જાનવર આપણને શું કરવાનું મારે હવે આર્યું?
પણ આ તો ચેટલું બગાડ્યું છે.
આ એટલા ઝાટકા બેટરી જ લેવા જાવ છે એટલે હટજો હટજો, ઝાટકા બેટરી લેવા જાવ મારે.
અને મકાઈ બકાઈ પાવો હવે.
હજી થોડીક, હજી એમ તો હજી બે ત્રણ દાડા ખમશે.
લડો તાન, દેવભાની જવું છે મારે.
આ મારે ઝાટકા બેટરી લઈ હજી તો પાછું આવવું પડશે બાબા. પ્રવીણભાઈ, અમારે મકઈ રાખશે નહીં આ જાનવર.
તો તમે લાવો તાન ઝાટકા મશીન કશું નહીં રાખે.
હા તો તમે આટલા દેવભાઈને બેહો, મારે ગામમાં ઝાટકા બેટરી હમાર કરાવવાની છે, તો હું લઈને આવું પાછું.
હા હા રોડો તાન, હું એ દેવભાની જઉં. પોણી બોણી ચાલુ. હા રોડો, હા રોડો.
હા તમે રોજ, હું આવું.
આ દેવભાની શિખર ચોરી છે, પોણી હવારાનું વળવરાયું છે એમ તે દેખાતા જ છે નહીં તાર.
અરે બા
એટલે આ કોણ બોલ્યું કે ચોથી અવાજ આવે છે આર્યો?
ઉપર તો ઉપર.
એટલે વીરુબા ઉપર શું કરો છો લેબડા ઉપર?
આ દેવુભાઈ જો વાઘ પાડી ગયા છે કપમ પાણી વારતે વારતે છે કે ચોથી આ ઉડતા ને ઉડતા.
કોઈ ના આવે, નેસા ઉતરો, નેસા
હા ઉભા રહો, હું ઉતરું.
આવરા નેસે
આ દેવુભાઈ કે ચો વાઘ તાણ હોય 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 ના.
વાળી ગયા તા વાઘ.
આ ચો પાણી વારતા હતા એ પાડી ગયા હતા.
એટલે એ બે બેન મરી જાય છે, ચો કૂતરો પૈસા છે ને એને ખબર કશું ખબર નહીં હોય.
એ હાથી વાત ઈ બીવાય તો સી થોડા થોડા.
તો પછી વીરુબા દેવુબા ચોરી તાણ
દેવુભાઈ ઈવન ઘરમાં ફેંકી ગયા હી.
દોડો તાણ. તમે શું કરતા હતા ભાડે તો વાઘ?
હું તો સાલ લેતો તો ને આયા ઉડ્યા મુન માર ઉપર પડ્યા, મારો દાંતડું બાતડું નાખીને ઉડ્યા.
એટલે એ તો બીવે બીવે મરી જાય છે.
ઈ તો હાચી વાત છે, ઈ તો બીવાય જ છી.
દોડો તાણ.
એટલે વીરબા કમાર તો વાંચેલું હે.
એટલે હું લેબડા પર રહીને ભારી ગયો તો આરે ઘરમાં જ થયા હતા.
એટલે તમે ખોલો હડો ઘર ખખડાવજો.
દેવબા,
શું છે લે? ખોલો ઘર.
અલ્યા કોઈ વાઘ નહીં, કોઈ વાઘ નહીં.
ના, વાઘ છે.
ચો છે વાઘ?
અહીં રહ્યો.
એટલે આ કશું ના કૂતરા
ખેતરમાં છે.
તમે પણ કેમ આટલા
ભજ્યા છે, કૂતરા ભજ્યા
ના
બીવો છો?
છે.
ના, વાઘ છે.
પરવીનભા, આ તો કેટલા બીવાય છે પણ જોકી.
એટલે આ કશું ના હોય. લેવડો બહાર લઈ રહ્યો વાંધાની. હડો આપણે જોવા જાવું વાઘ ચો છે.
હડજો હડો દેવબા, હડો ભાઈ.
હડો બે મોસમ,
હા હડો. ઓય બેહો મોસા બેહો.
બે હારું મોસમ.
વાઘ આયા છે ચોક.
ચો પાડે તો વાઘ?
અહીં રહ્યો ખેતરમાં.
એટલે કશું ના હોય.
ના, આઈ રહ્યો.
એટલે એ તો કૂતરો બૂતરો લડાતા હશે ને તમને લાગ્યું તો
કૂતરો નતો.
પરવીનભા, આ તો કેટલા થતરી દુખી, કેટલા બીવાઈ ગયા છે.
તો શું કરશે હવે? લઈને જવું પડશે. હડો બતાવ, જવું તો પડશે. ચો છે વાઘ એમ.
હડો તાર વન જોવા લઈ કે ચો હતો.
લેવડો તાણ, લેડો લેડો.
લડો દેવબા, જોવા હડો ચો છે વાઘ.
ના, એ તો વાઘ છે.
એટલે ના હોય હડો તમે
એટલે આ વાઘ બાઘ કોઈ ના હોય.
ના, એ તો વાઘ છે.
અમને બતાવો તો ખરા પણ હડો લેડો
ના, હું ભાલ્યો છે. મતો તમે.
લેડો. હું મરતા વળજો. હડો હવે શું વાઘ છે?
તમે પણ કેમ આટલા બીવો છો?
એ હદડ ભીડે ગયો ને મને વાઘ.
લેડો તાણ. કેટલા પોણી વાળતા તમે?
ખેતરમાં હતો.
લેડો તાણ,
આ તો પાવડો અહીંયા પડ્યો છે ને પાણી જાતું છે રળું.
લેડો
તમે પણ રડા બીવો છો.
જોજો જોજો, તમે જોજો.
વાઘ દેવું પાછો છે આગળ થાજો અડજો.
દેવબા આગળ તાજો હડજો.
હા, મને બીક લાગે છે.
એટલે આ બતાવો ખરા વાઘ ચો છે.
ના ના હડો
ના, ઓય દશે વાઘ ચોક.
હડો હડો બતાવો છો છે વાઘ.
હા, વાઘ તો.
ચો છે લે? ચો છે લે? ઉભા રહો લે.
એટલે આવજો.
શું છે પાણી? ચો છે લે? નહીં વાઘ.